Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ પાણીના ભાવમાં Bajaj ct 100 bike આવેલ છે. વન ઓનર બાઇક છે, ટીપટોપ કન્ડિશન, ટોટલ જવાબદારી, સાવ ઓછી કિંમત. વહેલા તે પહેલાં બાઇક ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેજો, વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો, એક લાઇક જરૂર કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. Bajaj ct 100 બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો 2016નું મોડલ છે, વન ઓનર બાઇક છે. બાઇકમાં તમને કિક સ્ટાર્ટ મળશે અને બાઇકમાં તમને ટાયર આગળ પાછળ બંને સારા જોવા મળશે, સિલ્વર મેગવ્હીલ સાથે જોવા મળશે, બેટરી સારી, એન્જિન કંપની ફિટિંગ અને પાવરફુલ કન્ડિશન જોવા મળી જવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ તમને ct 100 બાઇકમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, કાટચડો ક્યાંય પણ જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન આખું બાઇક જોવા મળશે. સારી બેટરી, સારા ટાયર અને company fitting engine, company fitting genuine spare part તમને જોવા મળી જશે. વાત કરીએ આપણે આ બાઇકની, તો બાઇકમાં વન ઓનર છે. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. બાઇક માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર 24,500 રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે, 24,500. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર 24,500 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મહુવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા મિત્રો, તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે 99247વાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવા નહીં અને વિડીયોને બને તેટલો શેર કરી દેવો. જય વછરાજ.